હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બારમાં ભાગ બીજો, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર બે, યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ ના ઘણા બધા દાખલાઓ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ પણ જોયા છે. અહીંયા પણ આપણે જોઈએ એક દાખલો કે જે આપેલો છે તે એની રકમ જોઈએ કે એક દાખલો છ વિદ્યાર્થીઓને ઉકેલવા માટે આપવામાં આવે છે. જો કોઈ પણ એક એવો દાખલો છે, છ વિદ્યાર્થીઓને ઉકેલવા માટે આપવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થી દાખલાનો સાચો ઉકેલ લાવે તેની સંભાવના ઝીરો પોઈન્ટ છ છે. હવે છ વિદ્યાર્થીમાંથી કોઈ પણ વિદ્યાર્થી જે સાચો જવાબ લાવશે તેની સંભાવના ઝીરો પોઈન્ટ છ છે. વિદ્યાર્થીઓ સ્વતંત્ર રીતે દાખલો ઉકેલવા ઉકેલ લાવવા પ્રયત્ન કરે છે, કે બધા જ વિદ્યાર્થીઓ જે સ્વતંત્ર રીતે પોતાની જાતે દાખલાનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરે છે. તો છમાંથી ફક્ત બે વિદ્યાર્થીઓ દ્વારા દાખલો સાચો ઉકેલ મળે તેની સંભાવના શોધો. કે એમાંથી છમાંથી માત્ર ખાલી બે જ વિદ્યાર્થીઓ દ્વારા દાખલાનો સાચો ઉકેલ મળે તેની સંભાવના શોધવાની છે. જોઈએ આપણે આગળ ગણતરીમાં, તો કે જો છ વિદ્યાર્થીઓ છે તો શું આવશે? ટોટલ એન બરાબર છ આવશે. ત્યાર પછી એક્સ, કે દાખલાનો સાચો ઉકેલ લાવે તેવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? બે. તો એક્સ બરાબર કેટલા આવશે? બે. ત્યાર પછી દાખલાનો સાચો જવાબ આવે એની સંભાવના કેટલી? તો કે ઝીરો પોઈન્ટ છ. તો લખવાનું પી બરાબર દાખલાનો સાચો ઉકેલ લાવે તેની સંભાવના ઝીરો પોઈન્ટ છ છે. તો ક્યુ કેટલા થશે? તો કે ક્યુનું સૂત્ર છે ક્યુ બરાબર એક માઇનસ પી. માટે ક્યુ બરાબર એક માઇનસ પી, તો એકમાંથી ઝીરો પોઈન્ટ છ બાદ કરશો તો કેટલા આવશે? ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ ચાર મળશે. તો આ રીતે આપણે એન પણ મળી ગયા, એક્સ બરાબર બે મળ્યા, પી બરાબર ઝીરો પોઈન્ટ છ મળ્યા અને ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ ચાર મળ્યા. હવે આપણે દ્વિપદી સંભાવના વિતરણનું જે સૂત્ર છે તે લખશું, બરાબર? કે પી ઓફ એક્સ બરાબર એક્સ બરાબર પી ઓફ એક્સ બરાબર N C X P X Q N minus એક્સમાં જે પણ કાંઈ કિંમત આવે તે. હવે આપણે બધી વસ્તુઓ આપણા પાસે મળેલી છે, માત્ર ખાલી સૂત્રમાં રકમ મૂકવાની છે. તો એન બરાબર છ, એક્સ બરાબર બે, પી બરાબર ઝીરો પોઈન્ટ છ અને ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ ચાર છે આ સૂત્રમાં મૂકતા. પણ આપણે અહીંયા પહેલે સૌથી પહેલે એક્સની રકમ છે બે નહીં મૂકી, ડાયરેક્ટ સૂત્ર લખી નાખશી, બરાબર? કે પી ઓફ એક્સ બરાબર, જો અહીંયા ઉપર કેટલા હતા એ સૂત્રમાં એન દેખાય, અહીંયા શું કરશે? તો કે છ આપણે મૂકી દઈશું. અહીંયા આપણું જે આ સૂત્ર છે અહીંયા એન છે ઉપર, તો અહીંયા છ, પછી સીના સી એમને અને એક્સની કિંમત પણ આપણે એક્સ જ રાખશું. એના પછીના સ્ટેપમાં આપણે બે લેશું. ત્યાર પછી પી, પી બરાબર કેટલા હતા? તો કે પી બરાબર ઝીરો પોઈન્ટ છ, એની ઉપર એક્સ, તો એક્સના એક્સ એમને એમ રહેશે, એક્સની કિંમત આપણે મૂકેલ નથી. ત્યાર પછી ક્યુ, તો ક્યુ બરાબર જો આપણી પાસે રકમ છે કેટલા? તો કે ઝીરો પોઈન્ટ ચાર ઉપર એન માઇનસ એક્સ, તો એન પણ આપણે મળેલા છે કેટલા? તો કે છ, છ માઇનસ એક્સ, એક્સની કિંમત આપણે હજી મૂકતા નથી. એટલે આ સ્ટેપ થઈ ગયું. ત્યાર પછી હવે કે પી ઓફ એક્સ બરાબર શું લેશે? તો કે એક્સ બરાબર બે લેતા તો શું થશે? તો કે પી ઓફ ટુ બરાબર સિક્સ સી ટુ કૌંસમાં ઝીરો પોઈન્ટ છ, પછી એક્સ હતો અહીંયા બે મૂકી દીધા, પછી કૌંસમાં ઝીરો પોઈન્ટ ચાર, ઉપર છ હતા, એક્સ હતો અહીંયા બે મૂકી દીધા. એટલે હવે આ રીતે છે આપણે એને સાદુરૂપ આપી કે સિક્સ સી ટુ છે એની ગણતરી કરશો તો છ ગુણ્યા પાંચ એટલે ત્રીસ, ત્રીસ ભાગ્યા બે એટલે કેટલા થશે? પંદર. સિક્સ સી ટુની કિંમત પંદર થશે. ત્યાર પછી ઝીરો પોઈન્ટ છ છે એને તમે બે વખત ગુણાવશો, ઝીરો પોઈન્ટ છ ગુણ્યા ઝીરો પોઈન્ટ છ એટલે કેટલા આવશે? તો કે ઝીરો પોઈન્ટ છત્રીસ આવશે. પછી ઝીરો પોઈન્ટ ચારના ઝીરો પોઈન્ટ ચાર એમને, પછી છમાંથી બે જાય તો ઉપર કેટલા વધશે? ચાર વધશે. ત્યાર પછી પંદરના પંદર એમને એમ, ઝીરો પોઈન્ટ છત્રીસના ઝીરો પોઈન્ટ છત્રીસ એમને એમ. ત્યાર પછી ઝીરો પોઈન્ટ ચારને તમે ચાર વખત ગુણાકાર કરશો, ઝીરો પોઈન્ટ ચાર ગુણ્યા ઝીરો પોઈન્ટ ચાર ગુણ્યા ઝીરો પોઈન્ટ ચાર ગુણ્યા ઝીરો પોઈન્ટ ચાર, એટલે તમારે જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો બસો છપ્પન. હવે આ બધાનો ગુણાકાર કરવાનો કે જો ઝીરો પોઈન્ટ ઝીરો બસો છપ્પન ગુણ્યા ઝીરો પોઈન્ટ છત્રીસ ગુણ્યા પંદર કરશો એટલે તમારે જવાબ આવશે ઝીરો પોઈન્ટ તેર બ્યાસી ચાર. એટલે એ ઉપરથી આપણે કહી શકીએ કે તેથી છમાંથી ફક્ત બે વિદ્યાર્થીઓ દ્વારા દાખલો સાચો ઉકેલ મળે તેની સંભાવના કેટલી? તો કે ઝીરો પોઈન્ટ તેર બ્યાસી ચાર છે તે છમાંથી એટલા વિદ્યાર્થીઓ છે તે દાખલો સાચો ગણશે તેની સંભાવના છે. તો આની સાથે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આજનો દાખલો છે એ પણ પૂર્ણ થાય છે.